સાંસદ મનસુખ વસાવાએ નેત્રંગ સેવા સેતુના કાર્યક્રમમાં અધિકારીઓનો ઉઘડો લીધો હતો. ભરૂચના સાંસદ અને આખા બોલા મનસુખ વસાવા દ્વારા નેત્રંગ ખાતે યોજાયેલા સેવા સેતુના કાર્યક્રમમાં કેટલીક બાબતો લઈ અધિકારીઓનો ઉઘડો લીધો હતો અને સેવા સેતુનો સાચો અર્થ લોકોને તેમજ ઉપસ્થિત અધિકારીઓ તેમજ પદાધિકારીઓને સમજાવ્યો હતો. જે સેવા સેતુ કાર્યક્રમમાં ઝઘડિયા પ્રાંત અધિકારી તેમજ મામલતદાર અને તાલુકા વિકાસ અધિકારી હાજર નહીં રહેતા ગેરહાજર અધિકારીઓ સામે સરકારમાં રજૂઆત કરવાની વાત સાંસદ મનસુખ વસાવાએ કરી હતી અને આદિવાસી વિસ્તારમાં સેવા સેતુના કાર્યક્રમમાં અધિકારીઓ વેટ ઉતારે છે એવા પણ આક્ષેપ કર્યા હતા.
તાલુકા વિકાસ અધિકારી કેમ નથી? તાલુકા વિકાસ અધિકારી કોઈ જવાબ તો હશે ને કોઈની પાસે? અહીંયા મંચ પર બેઠેલા લોકો પદાધિકારીઓ છે, આખી માહિતી અધિકારીનો હોય, એમાં મેન અધિકારી નથી. સેવા સેતુનો આટલો મોટો કાર્યક્રમ ને તાલુકા વિકાસ અધિકારી નથી, મામલતદાર મામલતદાર કેમ નથી અહીંયા? સેવા સેતુમાં પ્રાંત અધિકારી પણ હોય ને, સેવા સેતુમાં પ્રાંત અધિકારી પણ હોય ને, આજે પ્રાંત અધિકારી પણ નથી. સરકારનો આટલો મોટો કાર્યક્રમ, રાજ્ય સરકાર ગરીબો માટે ખૂબ ચિંતા કરે છે ના નેત્રંગ તાલુકાના ટીડીઓ કે પછી મામલતદાર કે આ વિભાગના પ્રાંત અધિકારીને કોઈ ગરીબોની ચિંતા નથી એવું લાગે છે. ભાઈ, એમની પાસે ખુલાસો માંગો. એ અહીંયા આના આ મહત્વનું નથી, તે મહત્વનું છે. નેત્રંગના પેલા ગરીબોના લારી ગલ્લા તોડે હટાવે છે, એ બીજા દિવસે કાર્યક્રમ કરી શકાતો હતો તમારે, પણ આ મહત્વનો કાર્યક્રમ હતો. આ મહત્વનો કાર્યક્રમ કે એ મહત્વનો કાર્યક્રમ? આખા કાર્યક્રમનું કાર્યવાહી નોંધ કોણ લખે છે? આખા કાર્યક્રમની કાર્યવાહી નોંધ મેં કહ્યું એ પણ લખો ના, સરકારમાં રિપોર્ટ કરવાનો છે. પ્રાંત નથી, ટીડીઓ નથી, ટીડીઓ નથી, મામલતદાર નથી, ને બીજા કયા કયા વિભાગના અધિકારી નથી. ભાઈ, હું જે છે એમને બધાના આભાર માનું છું, માહિતી આપી એનો પણ આભાર માનું છું. સેવા સેતુનો કાર્યક્રમનું મહત્વ અધિકારીને ખબર છે કે નહીં? હું સરકારમાં લખીશ, કાર્યવાહી નોંધ કરો, આખો રિપોર્ટ સરકારમાં જોવો જોઈએ ના, આખો કાર્યવાહી નોંધ લખાય પછી મને બતાવો. આદિવાસી વિસ્તાર છે એટલે આપણે વેઠ ઉતારવાની છે ભાઈ. આ આદિવાસી વિસ્તાર છે એટલે આખા કાર્યક્રમ સેવા સેતુના કાર્યક્રમની આપણે વેઠ ઉતારવાની છે.
અને જો અહીંયા બધા જ પદાધિકારીને પણ મારી વિનંતી કે બધાએ આ ધ્યાન આપવું પડે ભાઈ. મનસુખભાઈ વસાવા એકલા બોલે તે નહીં ચાલે. આ અધિકારીને ખુશામત કરવાનું બંધ કરી દો તમે. આ સેવા સેતુ એટલે ગરીબો ને આગળ લાવવાના, ગરીબોમાંથી બહાર કાઢવાના, ગરીબોને મદદરૂપ થવા માટેનો આ સરકારનો કાર્યક્રમ છે અને તેમાં મેન અધિકારી નથી. કદાચ ટીડીઓ ના હોય તો મામલતદારે રહેવું છે, મામલતદારે તો ટીડીઓ રહેવું છે અથવા તો પ્રાંતે રહેવું જોઈએ. આ ત્રણ માંથી કોઈ કોઈ રહેવું જોઈએ તું ને. અને લોકોએ પણ જાગવું પડશે ભાઈ. હા, લોકોમાં પણ જાગૃતિ લાવવી પડશે, નહીં તો વર્ષોથી આવું જ ચાલતું હતું. પેલા લૂંટાવાળાનું રાજ ચાલતું હતું. આ બધી યોજનાઓ સેટિંગ વાળા લોકો લાભ લઈ જતા હતા, એવું નથી ચલાવવાનું. અત્યાર સુધી જે સરકારની જે યોજના બધી ચાલતી હતી, બધા સેટિંગ વાળાનું બધું ચાલતું હતું. હવે આ મોદી શાસનની અંદર કોઈ સેટિંગ વાળાનો નહીં ચાલે. આ પારદર્શક હોય એટલે પારદર્શક વહીવટ.